લીંબડી ખાતે આવેલ બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર દ્વારા દિવાળી પર્વ નિમિત્તે મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રાજ સૌભાગ સત્સંગ મંડળ અને આશીર્વાદ વિકલાંગ ટ્રસ્ટ સાયલા સંચાલિત બહુ વિકલાંગ બાળકોનું ક્ષમતા કેન્દ્ર લીંબડી ખાતે દરેક પર્વમાં પૌષ્ટિક કીટનું વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતે પણ વિકલાંગ બાળકોને દિવાળી પર્વ નિમિત્તે મીઠાઈ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે જરૂરિયાતમંદને નિસ્વાર્થ ભાવે સેવા કરવામાં આવે ત્યારે કુદરત ખૂબ રાજી થતું હોય છે. દરેક માનવ પોતાની યથાશક્તિ અનુસાર પ્રત્યક્ષ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સેવા કરવી એ સાચો માનવ ધર્મ છે. આ કાર્યક્રમમાં ભાવનાબેન છેડા, બીનાબેન ગાંધી, ચંદનબેન મહેતા, મનીષભાઈ શાહ, રવિલાલ શાહ, મંથનભાઈ ગાંધી તેમજ સહિત દાતાઓએ યોગદાન આપ્યું હતું. આજે દરેક વિકલાંગ બાળકોના ચહેરા પર એક અલગ ખુશી જોવા મળી. આવા વિકલાંગ બાળકોને પ્રેમ, હૂંફ અને સહાનુભૂતિની જરૂર હોય છે. આ કાર્યક્રમની અંતે સંસ્થા દ્વારા દિવાળીની શુભકામનાઓ પણ પાઠવી હતી.